કાંડીએ તારી માથે એ મારા વિનાયક દીપના મોરની માર આજ કળાયન હું યાવું નહીં તારા કંડીએ. પણ હતો જ્યાં આજ હતો મારી સાવંડ મેલડી નો વીરા તું મોવડી. હરે બોલો પેલો રે બોલાવું મારી સમાજ ના આગેવાન ને. પણ જાગલે એ જાગલે મારી આઈની પેલા પેલા. હરે બોલો હરખે રે રમારું તન કેતલા. સોપડીયું આવી મારા વિરાશા પણ કરમના કરમના યગ શેર યમને કોઈ કી ઉકલે નહીં. પણ તેડાવો આજ તેડાવો મારી આય ના આગેવાન ને. હરે આજ સાજીન દેજો વીરા યમને જવાબ જો. આયા પ્રમાણ સત્વસંત જવાબ આપ અને મારી આઈનો આગેવાન ધરતીનો ભારજીનો વીર ખેતલો આવ્યો હે બાપ. અને તેથી મારી આઈના આગેવાનને યાદ કરવો છે બાપ. અને શ્રાવણનો મોવડી વીર ખેતલો સોહલાના કળ ભાગલાને માલમ આવ્યો હોય તેથી હું કે હે લડતો લડતો આવે, હે રમતો રમતો આવે, મારો ખેતલ બાનો રાજા, મારો વીર વાસંગી રાજા.
હે ફૂલડા વીણવા ગયો છે, આ ફૂલડા વીણવા ગયો છે મારો ખેતાલ કાલો રાજા, મારો વીરા વાસંગી રાજા. પણ વધામણા
ખમા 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 કરતો તો ચેતવીનો આવી ખબર આવે કાલે આવી ખબર છે માનવાને.
જય આપા જય જય. પણ વધામણા વધામણા આપું મારી મેલડી દેવના. મારી ક્યાં ગઈ, મારી ક્યાં ગઈ મારું સોહલાનું ધરમ મારી મેલડી. મારી ગુગળનો ગાંઠિયો તને તેલનો તરસ તો મારા પોલાય પાયે તને ભાવથી હવન કર્યો મારી મેલડી. મારી આવલે આવલે મારું પોલાય પાનું ધરમ મેલડી.
ખમા ખમા કહેતો તો રાધા સાવડાનું ધરો છું પાદર પૂજા.
મામા જહોય મારી જાગતી દીદી દીદી મારી જાગતી સોઠું મારી સોહલાની મેલડી કહેવાય. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી જૂની જગ્યાનો માલિક મેલડી દેવી. મારી સોજે સોજે મારી પોલાયા પાનું ધરામ દેવી. માં આ સોહલાની વસ્તી એટલું કે માં મારી અમે નહીં પણ કદાચ જો અમારા પોલા આપા જેવા એ કદાચ તારી મોય ભક્તિ કરી છે દેવી. અને સાહેબ આ તો અત્યારે બધું છે, પણ આગળ ને ઉપર ખાવા ખોરી જાત નહોતી સાહેબ.
અને ઈ સમયની માલપા કદાચ જો આવું ધર્મ હાસ્યું હોય છે ને, એ કાંઈક કદાચ આપણા વડવાની પુનાઈ છે બાબા. અને આપણા વડવાએ ધર્મ હાસ્યું એટલે આપણને જોવા મળ્યું છે બાબા. નસીબ વાળાને એવી માતા મળી જાય, નસીબ વાળાને મેલડી મળે. નસીબ હોય તો આવું પોલા આપવાનું ધર્મ મેલડી મળે, નક ન મળે બાપ. અને સાહેબ કદાચ ધર્મ તમારે મેળવવું હોય ને તો આ જીવન છે ને એને ઝીણું કરવું પડે, તો મેલડીનું ભેટું થવાય, નક મેલડી ન મળે. મેલડી મેલડી મારી ખાંડાની ધાર કહેવાય, આવતા લે એ બોલી જતા લે મારી મેલડી લેરો લઈ લે.
ખમા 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 કરતો તો કોલ્યાનું ધરમ આટલી ખબર રાખજો.
મામા
જો એક વાપરે એક પીનો હિસાબ નો પહલાનો કુળ
મામા મામા સાહેબ, આ તો ઈ ધર્મ છે, ધોળિયું ધર્મ કહેવાય બાપ. એ તમારું જીવન ઝીણું કરવું પડે તો મેલડી મળે. કીડી જેવું જનાવર હોય અને મોટો રેતીનો ઢગલો હોય અને એની માલમાં મુઠ્ઠી ભરીને ખાંડ નાખી દો ને તો આપણને ન જડે. પણ કદાચ જો કીડી જેવું જનાવર આવ્યું હોય ને તો ખાંડનો દાણો ગોતી દે. એમ આ મેલડી જો કદાચ મેળવ્યું હોય ને તો તમારું જીવન ઝીણું હોય ને તો મેલડી મળે. મારા પોલાય પાયે ભોય પથારી, મેલડી એટલું કે હે મારા ભુવા ભોય પથારી તને ભૂખ્યો હુવારું, પણ આટલું કરતા જો છોડ નહીં ને તો હે મારા સોહલાના ભુવા કદાચ જો માંગી કદાચ જો નિયાલ કરી ન દઉં ને તો તો તારી મેલડી નો હોય બાપ.
કોનો ધરમ છે બાપ. જો એક દાડ પૂછે એક દિવસ હિસાબ નો આપો તો કોલ્યા ખબર ખબર જો દૂધ છે તો રોતા આવે તો સારા નો કાઢે મેકું ને તો મેળી જેવું
મા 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 મા
અને આ તો તારા છે માં, તારા છે.
ધરમ મેલે ન જાણતો. એ પડે ખબર
તારી વાડીમાં હોય આવું અમારા લાખો ગુના છે.
જા મટી જાય છે બાપ, વિશ્વ રાખજે.
હોટલ મેલડી આવીને પૂછી જાય કીધી જાઓ.
મેલડી બોલે એટલે લોઢામાં લીટી પડી દે સાહેબ. અને કદાચ આનો વિશ્વાસ હોય ને બાપ કે જા બાપ દુઃખ મટી ગયું, અને ભલા મને કદાચ જો સો વર્ષે કદાચ જો દુઃખ રહેવા દઉં ને એ તો તો મારી પોલા ભુવાની મેલડી નો હોય બાપ. હે મારું રાકનું રમકડું, મારો ગરીબનો અવાજ, મારી મેલડી મેલડી. અને સાહેબ મેલડી આવી છો બાપ. એ ભગવાન ઠાકરના મેલડી આપ્યું હોય તો આજ વાપરી નાખજો બાપ. અને ભલા ભલા કદાચ જો હજાર પાંચસો એના નામ ઉપર વાપરો ને મેલડી કે કદાચ ડબલ કરીને જો પાછા ન આપું ને તો તો મારું પોલા ભુવાનું મારું સો જગતમાં શોકને માલમાં વ્યો જા અને મારી મેલડીનું નામ લઈને અને ભલા ભલા કદાચ જો ઓશિયાનું આહુડું કડવો કાંટો જો વાગવા દઉં હે તો તો મારું સોહલાનું ધર્મ મેલડી નો હોય બા. મરી ક્યાં ગઈ એ મારી પોલા ભુવાની મેલડી, ક્યાં ગઈ ક્યાં ગઈ? એ મેલડી આવી છે બાપ, અને આટલી બધી સોહલાની વસ્તી બેઠી છે બાપ. એ ઝાઝા નહીં, આમાં મેલડીને કોણ માને? મેલડીને માનતે ઉશી આંગળી કર બાપ. એ મેલડીને માનતા હોય ઉશી આંગળી કર બાપ. હા સોહલા, એ ઝાઝા નહીં, ખાલી અગિયાર બોલ જોતા. મેલડીને માનતા હોય તો પાંચસો ના અગિયાર બોલ ખાલી જોતા. અને આવી કદાચ જો મારી પોલા આપવાની મેલડી આવી હોય અને ભલા ભલા કદાચ જો મારું રાકનું રમકડું બની જાય. હા સોહલા, ભૂપતભાઈ પોપટભાઈ સોહલા પાંચસો ને એક મારી મેલડીના નામ પર. દેવાભાઈ બસુભાઈ એ પણ પાંચસો ને એક રૂપિયા આપે. ભગવાનભાઈ પોપટભાઈ સોહલા પાંચસો ને એક આપે. હકાભાઈ મેરાભાઈ, લખાભાઈ મેરાભાઈ પાંચસો ને એક રૂપિયા આપે. કરશનભાઈ અર્જનભાઈ પાંચસો ને એક મારી મેલડીના નામ. વિશાલભાઈ લાખાભાઈ પાંચસો ને એક મારી મેલડીના નામ ઉપર. જોજો કોઈ બાકી ન રહેતા બાપ. હા બાબા. અમીરભાઈ પાંચસો એક મારી ભગવતી મેલડીના નામ ઉપર. ડાયાભાઈ અર્જનભાઈ એ પણ પાંચસો એક મારી મેલડીના નામ ઉપર આપે. પણ સાહેબ મેલડીના નામ ઉપર આપે. ધન્યવાદ ચિરાગભાઈ.
મારી ક્યાં ગઈ એ મારી હયાલી હુરમાલા, મારી પારકા ગામના સમાડ્યા લઈ ગઈ મન શેતરતી. સુરેશભાઈ અર્જુનભાઈ પાંચસો રૂપિયા મારી ભગવતી મેલડીના નામ પર આપે છે. સાહેબ, કોઈ કદાચ વિદેશની વાટે રહેતા હોય અને ન્યા જઈને કદાચ જો દુઃખ પડ્યું હોય ને તો દદી ગેલાભાઈ નાનુભાઈ મુંબઈ અગિયારસો એક રૂપિયા મારી મેલડીના નામ પર આપે. એ સોચર તાળીથી બધાનો. હા, ગેલાભાઈ ની મોજા એ સાસુ દે મારી મેલડી શ્રાવણ બાપ. અને સાહેબ, એ અહીંથી કદાચ વિદેશની વાત વ્યા જાઓ અને આપણો અજાણ્યો મલક હોય, આ હોય તો આપણા પાંચ પચીસ ભાઈ હોય, કાકા કુટુંબ હોય, પણ કદાચ સુરત વટી જાઓ ત્યાં આપણો અજાણ્યો મલક હોય, ત્યાં આપણું કોઈ ન હોય. અને એ સમયની માલપા કદાચ તમારા દુશ્મન કદાચ જો લાકડીઓ લઈને ઉભા રહી ગયા હોય અને હૃદયની માલપાથી એટલું જ નીકળી જાય, એ આવજે મારી ભોળા આપાની મેલડી આવજે. અને એ કદાચ જો અહીંથી હાકનો અવાજ થઈ જાય અને આ ધૂળના ધલમણેથી ભલામણા હવા વેચની કાળી નાગણી થઈ અને ભલામણા તો કોઈ નો જાવ ને એ તો મારી સોહલાની મેલડી નો હોય બા.